નમસ્કાર મિત્રો, IPO Sarathi માં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને આઈપીઓ માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
નમસ્કાર. માર્કેટમાં જ્યારે એક સાથે ઘણા બધા આઈપીઓ આવે ત્યારે કન્ફ્યુઝન તો થવાનું જ છે, ખાસ કરીને જ્યારે રોકાણ માટેના પૈસા અનલિમિટેડ હોય. તો ચાલો આ ગૂંચવણને ઉકેલીએ અને જોઈએ કે ક્યાં રોકાણ કરવું ફાયદાકારક રહેશે. તો આજનો મુખ્ય સવાલ આ જ છે. આપણી પાસે ચાર મોટા આઈપીઓ છે અને એ બધા એક જ દિવસે બંધ થઈ રહ્યા છે. આપણે આ ચારેયનું એકદમ ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું, જેથી સમજી શકાય કે કઈ કંપનીમાં રોકાણની શ્રેષ્ઠ તક દેખાઈ રહી છે. તો ચાલો આમને સામનેની ટક્કર માટે તૈયાર થઈ જઈએ અને જોઈએ કે આ ચાર ખેલાડીઓમાંથી કોણ બાજી મારી જાય છે. તો મેદાનમાં છે ચાર કંપનીઓ, જે રોકાણકારોનું ધ્યાન ખેંચવા માટે સ્પર્ધા કરી રહી છે: શેશાસાઈ બિઝનેસ ફોર્મ્સ, સોલરવર્લ્ડ એનર્જી, જેરો ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને આનંદ રાઠી વેલ્થ. અને રસપ્રદ વાત એ છે કે દરેક કંપની અલગ અલગ સેક્ટરમાંથી છે, જે આ સરખામણીને વધુ રોમાંચક બનાવે છે. ચાલો પહેલા રાઉન્ડની શરૂઆત કરીએ. અહીં આપણે દરેક આઈપીઓના મૂળભૂત નાણાકીય માળખા પર ફોકસ કરીશું, કારણ કે જાણો છો, આ આંકડાઓ કંપનીના ઈરાદા વિશે ઘણું બધું કહી જાય છે. જુઓ, આ ટેબલ પર નજર નાખો. ઇશ્યુ સાઇઝ બતાવે છે કે આઈપીઓ કેટલો મોટો છે, પણ એનાથી પણ વધારે અગત્યનું છે ફ્રેશ ઇશ્યુ અને ઓફર ફોર સેલ એટલે કે ઓએફએસ વચ્ચેનું વિભાજન. ફ્રેશ ઇશ્યુનો મતલબ છે કે પૈસા સીધા કંપનીના ગ્રોથ માટે જશે, જ્યારે ઓએફએસનો મતલબ છે કે જૂના રોકાણકારો પોતાનો હિસ્સો વેચીને પૈસા લઈ રહ્યા છે. તો આ બંને વચ્ચેનો તફાવત સમજવો રોકાણકાર માટે ખૂબ જ જરૂરી છે. શું રોકેલા પૈસા કંપનીને મોટી બનાવશે કે પછી ફક્ત જૂના શેર હોલ્ડર્સને બહાર નીકળવાનો રસ્તો આપશે? આ એક મોટો સવાલ છે. અને આ જુઓ, આનંદ રાઠી અહીં એકદમ અલગ તરી આવે છે. સો ટકા ફ્રેશ ઇશ્યુ. આ એક જબરદસ્ત પોઝિટિવ સંકેત છે. એનો સીધો અર્થ એ છે કે રોકાણકારો પાસેથી મળેલા બધા જ પૈસા કંપનીના વિકાસ અને વિસ્તરણમાં વપરાશે. લાંબા ગાળાના રોકાણકારો માટે આનાથી સારી વાત શું હોઈ શકે? ચાલો હવે બીજા રાઉન્ડ તરફ આગળ વધીએ. આ રાઉન્ડમાં આપણે જોઈશું કે આ કંપનીઓ નફો કેટલો કમાય છે અને બજારમાં એમની કિંમત શું છે, એટલે કે એમનું પરફોર્મન્સ કેવું છે અને વેલ્યુએશન કેટલું આકર્ષક છે. અહીં આપણે બે મુખ્ય આંકડાઓ પર ધ્યાન આપીશું. પહેલું છે PAT માર્જિન, એટલે કે પ્રોફિટ આફ્ટર ટેક્સ. સીધી ભાષામાં, વેચાણના દરેક સો રૂપિયા પર કંપની કેટલા રૂપિયાનો ચોખ્ખો નફો કરે છે. જેટલું ઊંચું તેટલું સારું. બીજું છે પી બાય ઈ રેશિયો, જે બતાવે છે કે શેર તેની કમાણીની સરખામણીમાં કેટલો સસ્તો કે મોંઘો છે. સામાન્ય રીતે નીચો પીઈ વધુ સારો ગણાય છે. અને આ બાબતમાં જેરો ઇન્સ્ટિટ્યૂટ સ્પષ્ટપણે આગળ છે. ટ્વેન્ટી ટકાનું PAT માર્જિન ખરેખર પ્રભાવશાળી છે. આ દર્શાવે છે કે કંપની પોતાના કામકાજમાં ખૂબ જ કુશળ છે અને સારો એવો નફો કમાઈ રહી છે. હવે વેલ્યુએશનની વાત કરીએ. આ ચાર્ટ પર નજર નાખો. આનંદ રાઠીનો પીઈ રેશિયો ફક્ત પચીસ છે, જે બાકીના બધા કરતાં ઓછો છે. આનો મતલબ એવો થઈ શકે છે કે તેની કમાણીની સરખામણીમાં આ શેર સૌથી આકર્ષક કિંમતે મળી રહ્યો છે. તો ફંડિંગ સ્ટ્રક્ચર, નફાકારકતા અને વેલ્યુએશન, આ બધું જોયા પછી હવે સમય આવી ગયો છે અંતિમ ચુકાદાનો. ચાલો જોઈએ કે આ સ્પર્ધામાં કઈ કંપની વિજેતા બને છે. તો ફાઇનલ રેન્કિંગ કંઈક આ પ્રમાણે છે. ચોથા નંબરે છે આનંદ રાઠી, ત્રીજા સ્થાને આવે છે જેરો ઇન્સ્ટિટ્યૂટ, બીજા ક્રમ પર છે સોલરવર્લ્ડ અને આ સ્પર્ધાના વિજેતા છે શેશાસાઈ. વિશ્લેષણ મુજબ શેશાસાઈમાં મજબૂત માર્જિન અને વ્યાજબી વેલ્યુએશનનું એકદમ પરફેક્ટ સંતુલન છે, જે તેને આ લિસ્ટમાં ટોચ પર મૂકે છે.
ચાલો, હવે રેન્કિંગ તો ખબર પડી ગઈ, પણ આ માહિતીનો ઉપયોગ કેવી રીતે કરવો? હવે આપણે એક પ્રેક્ટિકલ સ્ટ્રેટેજીની વાત કરીશું કે રોકાણકારો પોતાની મૂડીને કેવી રીતે અસરકારક રીતે ફાળવી શકે. રોકાણ માટે એકદમ સરળ ગાઈડ અહીં છે. જો એક લોટ માટેનું બજેટ હોય તો તે આપણા નંબર વન આઈપીઓ એટલે કે શેષાસાઈમાં જવું જોઈએ. જો બે લોટ માટેની મૂડી હોય તો તેને પહેલા અને બીજા ક્રમના આઈપીઓમાં વહેંચી શકાય છે અને જો ત્રણ લોટ હોય તો ટોચના ત્રણમાં અરજી કરી શકાય છે. આ સ્ટ્રેટેજી પાછળનું લોજિક એકદમ સીધું અને સરળ છે. સૌથી પહેલા શ્રેષ્ઠ તક પર ધ્યાન કેન્દ્રિત કરો અને પછી જોખમ ઘટાડવા અને તકો વધારવા માટે ડાયવર્સિફાય કરો. આ એક ખૂબ જ સંતુલિત અભિગમ છે. અને અંતે આ એક સવાલ વિચારવા જેવો છે. આ વિશ્લેષણ આપણને રસ્તો બતાવે છે, પણ દરેક રોકાણકારના લક્ષ્યો અલગ હોય છે. તો રોકાણ કરતી વખતે કોઈની પ્રાથમિકતા શું હોવી જોઈએ? કંપનીના મજબૂત ફંડામેન્ટલ્સ, ભવિષ્યમાં વૃદ્ધિની ઊંચી સંભાવના કે પછી ફક્ત લિસ્ટિંગના દિવસે મળતો તગડો ફાયદો? આનો જવાબ દરેક રોકાણકારે પોતાની રીતે શોધવાનો હોય છે. વિચારતા રહેજો.